ગુજરાત ઉપર આવી રહ્યું છે અત્યંત ઘાતક અને ભયંકર વાવાઝોડું. જી આ મિત્રો, બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર હવે મજબૂત બનીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે. અત્યારે નાગપુર વિસ્તારની અંદર પોતાનું સંક્રમણ વધારતું આ વાવાઝોડું જોવા મળી રહ્યું છે. તો ગુજરાતના દરિયાકાંઠા નજીક એક નવી સિસ્ટમ, એક નવું લો પ્રેશર અત્યારે મજબૂત બનીને પોતાનું જોર દર્શાવતું જોવા મળ્યું છે. ગુજરાત ઉપર અત્યારે એક સાથે બે સિસ્ટમનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે, જેમાં પહેલા નંબરની સિસ્ટમ અરબ સાગરના દરિયામાંથી મિત્રો તીવ્ર પવનો ફૂંકાતી અને ભેજયુક્ત પવનો ગુજરાત પર આવી રહ્યા છે. તો મિત્રો, બીજા નંબરની સિસ્ટમ નાગપુરના વિસ્તારથી ગુજરાત ઉપર અત્યંત ભારે મેઘતાંડવને લઈને આવી રહી છે અને આ બંને સિસ્ટમોની અસર જોતા મિત્રો હાલ ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળી રહ્યો છે. ઘોર અંધકાર અને કાળા ડિબાંગ વાદળો ગુજરાતમાં છવાઈ રહ્યા છે અને મિત્રો સાથે સાથે તીવ્ર વરસાદ અંગે ભારે એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યના પુષ્ય નક્ષત્રનું આગમન થઈ ચૂક્યું છે અને આ નક્ષત્રનું આગમનથી આજે ગુજરાત રાજ્યની અંદર અનેક વિસ્તારમાં ભારે જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી શકે છે. એક સાથે બે સિસ્ટમનો ખતરો જોવા મળી રહ્યો છે, કારણ કે મિત્રો સિસ્ટમનું સર્ક્યુલેશન પણ હવે સંપૂર્ણ એરિયાની અંદર મજબૂત બનવાની સાથે પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી રહ્યું છે. આમ આજે ગુજરાત રાજ્ય ઉપર મુંબઈના વિસ્તારમાં, હૈદરાબાદ, નાગપુરના વિસ્તારની અંદર, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, અલ્હાબાદ, જોધપુર વિસ્તારમાં સાથે મિત્રો ત્યાંના દક્ષિણ ગુજરાતના વિસ્તાર સાથે મિત્રો ગુજરાતના અમુક વિસ્તારની અંદર હાલ અત્યારે વરસાદી સિસ્ટમ છે તે જોવા મળી રહી છે, જેમના કારણે ગુજરાત રાજ્યની ઉપર હવે વરસાદી સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતમાં લો પ્રેશરની તીવ્ર અસરો મજબૂત બનવાના કારણે આગામી ત્રણ કલાકની અંદર ગાજવીજ સાથે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે મિત્રો જો વાત કરીએ તો આગાહીને જોતા ગુજરાતના અનેક રાજ્યોની અંદર આજે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે અને વરસાદનો નવો રાઉન્ડ જોતા હાલ અરબ સાગરની બંગાળની ખાડીમાંથી બની રહેલી સિસ્ટમો આગળ વધવાના કારણે આજથી લઈને આગામી પાંચ દિવસ સુધી અત્યંત તીવ્ર વરસાદી આગાહી કરવામાં આવી છે, જેને મિત્રો વાવાઝોડું અત્યારે નાગપુરના આજુબાજુના વિસ્તારમાં પહોંચેલું જોવા મળ્યું છે, જે પણ ધીમે ધીમે ગતિથી હવે અત્યારે ગુજરાત તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાત તરફની દિશા દર્શાવવામાં આવી રહી છે. આ વાવાઝોડું આગામી બે દિવસ સુધીમાં ગુજરાતના માથે ટકરાયેલું જોવા મળી શકે છે. સાથે મિત્રો વાવાઝોડું બે દિવસની અંદર નાગપુરના વિસ્તારથી લઈને આગળ વધીને ગુજરાત સાથે ટકરાયેલું જોવા મળી શકે છે. વાવાઝોડું ટકરાવાની સાથે અત્યંત ભયંકર વરસાદ વરસવાને લઈને અમુક વિસ્તારમાં તીવ્ર રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે અને આગામી દિવસોની અંદર ગુજરાત ઉપર આ વાવાઝોડાનું જોર પણ વધારે જોવા મળી શકે છે અને આગામી બે દિવસમાં અત્યંત ભારે વરસાદ જોવા મળી શકે છે. પાંચ દિવસની અંદર વરસાદનો નવો રાઉન્ડ જોતા ગુજરાત ઉપર જળબંબાકાર અતિભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર આગાહી કરવામાં આવી છે. રાજ્ય ઉપર દર્શાવવામાં આવી છે. સિસ્ટમનો પટ્ટો, સિસ્ટમનો સ્ટફ, સિસ્ટમની લાઇન અત્યારે આ વિસ્તારમાં મજબૂત પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે. તો આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં અતિભારે વરસાદ પડવાને લઈને આગાહી સાથે રેડ એલર્ટ, યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની આપણે મિત્રો વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવીશું. એટલે કે મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ગુજરાત ઉપર બે દિવસથી સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરોને જોતા ધોધમાર વરસાદ વરસતો જોવા મળ્યો છે અને છેલ્લા ચોવીસ કલાકની અંદર સત્યાસી તાલુકામાં મેઘરાજાએ ધબડાટી બોલાવી દીધા હોય તેવા પણ માહિતી મળી રહી છે, જેમાં છ ઇંચથી વધુ વરસાદ કાલે પણ દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર ખાબકેલો જોવા મળ્યો છે. આ આ સિઝનની અંદર સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર મિત્રો આ સિઝનનો પંચોતેર ટકા સુધીનો વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર ખાબકેલો જોવા મળ્યો છે. સૌથી ઓછો વરસાદ છે આ સિઝનનો અત્યાર સુધી મિત્રો મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાતના ભાગમાં અત્યારે હાલ પડી રહ્યો છે અને સૌથી વધારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના અને દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે સૌથી વધારે વરસાદ નોંધાયો છે. ફરી એકવાર ધીમે ધીમે મજબૂત બનવાના કારણે આ નવું વાવાઝોડું છે તે ગુજરાત પર આજ અને આગામી પાંચ દિવસ ગાજવીજ સાથે વીજળીના ચમકારા સાથે અતિભારે મેઘતાંડવ થવાને લઈને ગુજરાત ઉપર મહત્વની આગાહી જાહેર કરવામાં આવી છે. બે સિસ્ટમ સક્રિય હોવાના કારણે ગુજરાત ઉપર પવનની ઝડપો અંદર અત્યારે મોટો ફેરફાર અને વધારો જોવા મળ્યો છે. તોફાની પવનો સાથે આજે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર ચાલીસ કિલોમીટરથી લઈને એંસી કિલોમીટર સુધીના પવનો ફૂંકાઈ શકે છે. આ વિસ્તાર માટે મિત્રો જાહેર કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના જે વિસ્તાર છે, દેવભૂમિ દ્વારકા છે, સૈયાલા સલાય સલાયા છે, જામનગર છે, ભાણવડ છે, પોરબંદરના વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદની જોર જોવા મળી રહ્યું છે. તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના બાકી વિસ્તારની અંદર જૂનાગઢ, ગોંડલ વિસ્તારમાં, જસદણ, બોટાદ દરિયાકાંઠાની અંદર પણ ભાવનગર, અલંગ, મહુવા વિસ્તાર હોય, અમરેલીનો વિસ્તાર હોય, ગીર સોમનાથ, ઉના, વેરાવળની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે મજબૂત જોવા મળી રહ્યું છે. સુરેન્દ્ર, ચોટીલા, રાજકોટ સાથે સાથે મોરબી, જામનગર વિસ્તારની અંદર પણ અત્યારે કાળા ડિબાંગ વાદળોની સાથે વરસાદ તીવ્ર પડવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર આગામી બે દિવસ સુધીમાં સિસ્ટમનું ભારે તીવ્ર દબાણ મજબૂત થઈને પોતાનું જોર દર્શાવતા જોવા મળી શકે છે. જેવી પણ આગામી બે દિવસથી લઈને સૌરાષ્ટ્ર પર મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. સાથે સાથે તમે સેટેલાઇટ વ્યૂના મદદથી જોઈ શકો છો કે અત્યારે એક લો પ્રેશર અરબ સાગરના દરિયામાં બની રહેલું છે અને મિત્રો આને જોતા સિસ્ટમ તરફ અત્યારે નાગપુર આજુબાજુના વિસ્તારથી લઈને પહોંચી છે. સર્ક્યુલેશન મજબૂત બનવાના કારણે આજે મિત્રો જોતા જોત દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે અતિ ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે ભારે એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ડાંગર, વલસાડ, વ્યારા વિસ્તારની અંદર આવાના પંથકની અંદર રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. મિત્રો, ગાજવીજ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર પવનની તીવ્રતા સાથે આફ ફાટેલું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી રહ્યા છે. સાથે સાથે અત્યારે અરબ સાગરના દરિયાકાંઠાની અંદર લો પ્રેશર બનતું જોવા મળ્યું છે. સાથે મિત્રો જો વાત કરીએ તો પોતાનો સ્ટફ પોતાની સ્ટફ લાઇન આ વિસ્તારમાં સિસ્ટમનો ભારે જોર કરતી જોવા મળી છે, જેમના કારણે કચ્છના વિસ્તારની અંદર પણ મિત્રો સતત પલટો જોવા મળી રહ્યો છે. કચ્છની અંદર પણ આગામી કલાકોની અંદર મેઘરાજા ધબડાટી બોલાવતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગાંધીધામ, માંડવી, નડિયાદ, રાપરા વિસ્તારની અંદર, લખપત વિસ્તારની અંદર પણ અત્યારે મોટો બદલાવ જોવા મળ્યો છે. મેઘરાજાની સવારે અત્યારે ગુજરાત ઉપર ભયંકર મેઘગર્જના સાથે વરસાદ લાવીને ભારે જોર દર્શાવતી જોવા મળી છે. આમ કચ્છ માટે પણ મોટી આગાહી કરવામાં આવી છે. કચ્છની અંદર અત્યારે તીવ્ર વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે. કચ્છની અંદર પણ અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે મિત્રો જો વાત કરીએ તો મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર સિસ્ટમનું દબાણ પણ હવે મજબૂત બનતું જોવા મળ્યું છે. ગુજરાતના વિસ્તારની અંદર ટેમ્પરેચરની અંદર પણ ઘટાડો થયો છે, તાપમાન પણ ઘટ્યું છે. આજે પણ અમદાવાદ જિલ્લાની અંદર, વડોદરા જિલ્લાની અંદર, લુણાવાડા, ગોધરા, નડિયાદ વિસ્તારની અંદર સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. આમ વરસાદી સિસ્ટમ છે તે અત્યારે એકાએક મજબૂત થતી જોવા મળી છે અને દક્ષિણ ગુજરાતના જે લાગુ વિસ્તાર છે, સાથે સૌરાષ્ટ્રના જે ઉના પંથક છે, ભાવનગર પંથક છે, મહુવા પંથક છે, રાજુલા છે, જુનાગઢ છે, એ પંથકોમાં અત્યારે વરસાદની સિસ્ટમ છે તે વધારે જોવા મળી રહી છે અને આગામી પાંચ દિવસ માટે ગુજરાત પર ફરી વરસાદની સિસ્ટમ મજબૂત થતી જોવા મળી રહી છે. સાથે બંગાળની ખાડીમાંથી આવી રહેલા ભેજવાળા પવનો જે નાગપુરના વિસ્તારોમાં અત્યારે જોવા મળી રહ્યા છે. નાગપુરમાં અત્યારે એ સિસ્ટમ અટકેલી જોવા મળી છે. સાથે મિત્રો ગુજરાતના જે અરબી સમુદ્રમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો જેમના કારણે અત્યારે ગુજરાતના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે અને ગુજરાતમાં ગઈકાલના રોજ અને આગામી બે દિવસ પહેલાં પણ પોરબંદર લાગુ વિસ્તાર છે, જૂનાગઢ લાગુ વિસ્તારમાં અતિ ભારે વરસાદ નોંધાયો હતો. અને મિત્રો આગાહી કરવામાં આવી છે કે આ વરસાદના કારણે ફરીથી ગુજરાત પર આફ ફાટેલા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અને મિત્રો આ નવું વાવાઝોડું આવી રહ્યું છે જેમનું નામ લોપર નામ આપવામાં આવ્યું છે અને આ વાવાઝોડું એટલું ભયંકર હશે જેમના કારણે નાગપુર વિસ્તાર છે, જે ભારતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, બંગાળની ખાડીને આવી રહેલા, ત્યાં અટકી રહેલા નવા જે ભુવનેશ્વર લાગુ વિસ્તાર છે.